ચૂંટણી એ લોકશાહીનો પર્વ છે. ભારત વિશ્વનું સૌથી મોટું લોકતંત્ર છે, જ્યાં દર પાંચ વર્ષે શાંતિપૂર્ણ રીતે ચૂંટણીઓ યોજાય છે અને સત્તારૂઢ પાર્ટીની હાર પર સરળતાથી સત્તાનું હસ્તાંતરણ થાય છે. આટલી સરળ અને શાંતિપૂર્ણ પ્રક્રિયા હેઠળ નેતૃત્વ પરિવર્તન થવું એ વિશ્વના ઘણા દેશો માટે આશ્ચર્ય અને શીખવાવાળી બાબત રહી છે. આ જ કારણોસર ભાજપે વિશ્વના ઘણા દેશમાંથી પંદર પાર્ટીઓને ચૂંટણી જોવા માટે આમંત્રણ આપ્યું છે. આ પહેલીવાર હશે જ્યારે ભારત બહારની કોઈ રાજકીય પાર્ટી ચૂંટણી નિહાળવા માટે દેશમાં આવશે. હિન્દુ સેના નામના સંગઠનના પ્રમુખ વિષ્ણુ ગુપ્તાએ અરવિંદ કેજરીવાલને મુખ્યમંત્રી પદેથી હટાવવાની માંગ કરતી અરજી દાખલ કરી હતી, પરંતુ હાઈકોર્ટે આ અરજી પર સુનાવણી કરવાનો ઇનકાર કરી દીધો છે અને કહ્યું કે તે અરવિંદ કેજરીવાલનો વ્યક્તિગત નિર્ણય છે કે તેઓ મુખ્યમંત્રી પદ પર રહેવા માંગે છે કે નહીં. હાઈકોર્ટ આ મુદ્દે કોઈ નિર્ણય લઈ શકતી નથી, કારણ કે આ અંગે નિર્ણય લેવાની સત્તા દિલ્હીના લેફ્ટનન્ટ ગવર્નર અથવા દેશના રાષ્ટ્રપતિ પર નિર્ભર છે. જો કેજરીવાલ મુખ્યમંત્રી પદ પર રહેવા ઈચ્છે તો તે રહી શકે છે. હાઈકોર્ટ આ મામલે હસ્તક્ષેપ કરશે નહીં. સુરત શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળતી જતી હોવાનું સામે આવી રહ્યું છે. એકત્રીસ માર્ચની એક રાતમાં જ શહેરમાં ત્રણ હત્યાના બનાવો સામે આવ્યા હતા, જે બાદથી એક પછી એક હત્યાના બનાવો સામે આવી રહ્યા છે. ત્યારે ગત ચાર એપ્રિલની મધરાતે એક રિક્ષા ચાલકની જાહેર રોડ પર હત્યા કરવામાં આવી હતી. માથાના ભાગે હુમલો કરીને રિક્ષા ચાલક યુવકને મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યો છે. આ અંગે પોલીસને જાણ થતાં પોલીસના ઉચ્ચ અધિકારીઓ સહિતનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો, જેમાં પોલીસે હત્યારી પત્ની અને તેના પ્રેમીને ઝડપી પાડ્યા હતા. સુરતના રાંદેર કતારગામને જોડતા કોઝવેમાં આજે સવારે એક યુવકનો મૃતદેહ તરતી હાલતમાં મળ્યો છે. યુવકના મૃતદેહનો કોલ પોલીસને સવારે નવ વાગ્યાની આસપાસ મળ્યો હતો. તેથી ઘટનાની જાણ થતાં ચોક બજાર પીઆઈ સહિતનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો અને મૃતદેહને પાણીમાંથી બહાર કાઢીને પોસ્ટમોર્ટમ અર્થે સ્મીમેર હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. મૃતક યુવકની ઓળખ થઈ નથી. ગ્રે કલરના કપડાં પહેર્યા હતા. અંદાજે ઉંમર ત્રીસથી પાંત્રીસ વર્ષની હોય તેવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. યુવકનું ગળું કાપી હત્યા કરી દેવાઈ હોવાની શંકાએ પોલીસે આગળની તપાસ હાથ ધરી છે.
આજરોજ સવારે સવા આઠ વાગ્યાના સુમારે કંટ્રોલ રૂમ પર એક ફોન આવેલો કે એક અજાણી અ, લાશ કે જે તાપી કોઝવે પાસે તરતી હાલતમાં જોવા મળે છે. જે બાબતે પીસીઆર અને ઇન્વેસિકના ઇન્ચાર્જ અધિકારીશ્રીઓએ મને જાણ કરેલ અને પોતાને મોકલતા એક અજાણી આશરે ત્રીસથી પાંત્રીસ વર્ષની અ, મેલ પુરુષની ડેડ બોડી પાણીમાં તરતી હાલતમાં જોવા મળેલ છે, જેને અ, સ્થાનિક લોકોની હાજરીમાં એને બહાર કાઢી અને હાલ સિવિલ હોસ્પિટલમાં સ્મીમેરમાં લઈ આવેલ છે અને આગળની કાર્યવાહી ચાલુ છે. હા, મૃતદેહ ઉપર અ, ગળાના ભાગે ઈજાના નિશાનો જોવા મળે છે. આ પ્રાથમિક તારણ પીએમ not આવ્યા બાદ ખ્યાલ આવશે.
Songadh તાલુકાના ખડકા ચીખલી ગામ પાસે આવેલા એક ડુંગર પર રાત્રિના સમયે દવ ફાટી નીકળતા અફરાતફરી મચી ગઈ હતી. પાલિકા ફાયર વિભાગમાંથી ત્રણ જેટલી ટીમ પાણીના ટેન્કર અને અન્ય સાધનો સાથે સ્થળ પર પહોંચી દવ પર પાણીનો મારો શરૂ કર્યો હતો. ફાયરની ટીમ દ્વારા અંદાજિત સોળ હજાર લીટર કરતાં વધુ પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવવામાં આવ્યો હતો. આ દવની ઘટનામાં જંગલ અને ડુંગર પરના વૃક્ષો અને વનરાઈને ભારે નુકસાન થયું હતું. તાપી જિલ્લામાં લોકસભા સામાન્ય ચૂંટણી આગામી સાત મે બે હજાર ચોવીસના રોજ યોજાનાર છે, જેમાં વધુમાં વધુ નાગરિકો જોડાય અને મતદાન કરે, લોકોમાં મતદાન અંગે જાગૃતિ કેળવાય તે અર્થે તાપી જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર ડોક્ટર વિપિન ગર્ગના માર્ગદર્શન હેઠળ તાપી જિલ્લામાં સ્વીપ એક્ટિવિટીઝ અંતર્ગત વિવિધ પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવી રહી છે. જેમાં તાજેતરમાં અવસર લોકશાહીનો કેમ્પેન અંતર્ગત Vyara નગરપાલિકાના સફાઈ કામદારો દ્વારા મતદાર જાગૃતિ રેલીનું આયોજન કરી Vyara ના નગરજનોને મતદાન અંગે જાગૃત કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. Vyara નગર સહિત રાજ્યમાં લોકસભાની ચૂંટણીની તૈયારીઓ ચાલી રહી છે. ચૂંટણી મત દ્વારા તારીખો જાહેર કર્યા બાદ Vyara સહિત તાપી જિલ્લાનું વહીવટી તંત્ર પણ એલર્ટ થઈ ગયું છે. પોલીસ વિભાગ કાયદો અને વ્યવસ્થાને લઈને સજ્જ બની ગયું છે, જેને લઈને Vyara સહિત ગ્રામ્ય વિસ્તારમાં વિવિધ ટીમો દ્વારા સતત ફૂટ પેટ્રોલિંગ હાથ ધરી દેવાયું છે, જેની સાથે ચેકિંગ પણ વધારી દેવાયું છે. Songadh તાલુકાના તાપી નદી કિનારે આવેલા ખેરવાડા રેન્જ વિસ્તારમાં એક વૃક્ષ પર ચઢી શિડ્યુલ વનમાં ગણાતા પક્ષી પોપટના બચ્ચા પકડવા માટે આવેલા ચાર આરોપીને વન વિભાગે રંગેહાથ પકડી લીધા હતા. એ સાથે જ તપાસ દરમિયાન જંગલમાં દવ લગાવવાનો પ્રયાસ કરનાર એક સ્થાનિક આરોપી પણ ઝડપાઈ ગયો હતો.
તાપી જિલ્લામાં આગામી સાતમી મેના રોજ મતદાન યોજાનાર છે. લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ દરમિયાન તાપી જિલ્લામાં મહત્તમ મતદાન થાય, સમાજના દરેક વર્ગો તેમના મતદાન હકનો અચૂક રીતે ઉપયોગ કરે, નૈતિક મતદાનને સતત પ્રોત્સાહન મળે તે માટે સ્વીપ એક્ટિવિઝ્ટ અંતર્ગત તાપી જિલ્લા સેવા સદન કલેક્ટર કચેરી ખાતે કે કે કદમ કન્યા વિદ્યાલય, Vyara ની વિદ્યાર્થિનીઓએ મતદાન જાગૃતિનો સંદેશ આપતી સુંદર રંગોળી બનાવી હતી. તાપી જિલ્લા સ્વીપ નોડલ ઓફિસર અને જિલ્લા શિક્ષણ અધિકારી ધારા પટેલ અને સીડીપીઓ નિઝર કુકરમુંડાના સંકલનથી તુલસા ગામે આંગણવાડી વર્કરો દ્વારા લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત મતદાન જાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આંગણવાડી વર્કરો, ગ્રામજનો, શાળાના શિક્ષકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો.